સંતર કરો.
હમ હમ.
શું કરો?
અરે માવો ખા માઈ જાયમો હતો એટલે ભાઈ એમાં તમે બોલાવો સંતર કરું છો ને પેલો સર છે, પાંચ વાગી ગયા છે.
હજી સાડા ચાર જ છે ભાઈ.
એવું છે?
હા.
તો આગળ આગળ જઈને કામ કરશું, બીજું ઝારી બારી મારશું.
સારી મત છે.
હો.
ઓલો બાંગો શું કરે?
એ શું કરે?
શું કરે?
હલ્લા મારે.
કલ્લા ઓછા મારે ને કામ દાદુ કઈ તો દાડી ચાલુ થાય, નકર કાંઈ ચાલુ નહીં થાય.
હમ
રાજુભાઈ નું કામ પરફેક્ટ છે હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. ઘડીક માથે જતા હો રાજુ. શું કરો બાપુ? કામ કરજો બધા. બોખો સ્લેબ ખોલે છે. દાંત કાઢવા બોકા, તારા દાંત આવે આમાં. લો મિત્રો, આવી જાઓ live માં. કણિયા ઉતાર રાખ, ઉતાર રાખ, ઈટું ઘટી હવે. લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો ને બે લાઈક કરીને દબાવી દો મારા મિત્રો. જો રાજુભાઈ અમારે સ્લેબ ખોલે છે. રાજુભાઈ નું કામ એટલે કાંઈ ઘટે નહીં અમારે.
બાઠિયાથી ખુલે ક્યાં પાછું? હે બોખા, દાંત કાઢી નાખ, દાંત કાઢ.
નીકળી અળવી થઈ લેતા હતા.
બોખાને આપો કઈક ખોલવા બોલવા આપો. બોખા, કટોણી બટોણી માર કઈક ભાઈ. હે
ના, અહીંયા આવે તો.
રાજુભાઈ મકવાણા સ્લેબ ખોલે છે. હે હંધા ઇન્સ્ટામાં ઇન્સ્ટામાં લાઈ થાય, આપણે યુટ્યુબમાં લાઈ થાય બાપુ. હા, તમે આવો જ છો, તમે જોઈજો આમાં.
કેટલા જણા છે?
આગળ સત્યાવીસ જણા જોતા હતા, ઘડીકમાં વીઆઈ ગયા પાછા.
ત્રણ જણા છે.
હા, આગળ આવશે પાછા બાબુ. જુઓ કારુભાઈ કોન્ટ્રાક્ટરનું કામ એક નંબર છે અમારે, કાંઈ ઘટે જ નહીં. કાણિયા ઉતાર રાખ. હું લેવા આવ્યો હે તું? હું લેવા આવ્યો? હે ઈટું વેચવા? કેટલા મારે ચડાય? ત્રીજા મારે. આપ ઉપડી ગયો ભાઈ તારું તો. જુઓ મિત્રો, આ છે કુબેરબાગ. કાણીઓ અમારે પહેલા મારે ત્રીજા મારે ચડાવે છે ઈટું. લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો મોટા ભાઈ. તમે જોવા આવ્યા તો લાઈક કરતા જાઓ મોટા ભાઈ. જુઓ, આ છે કુબેરબાગ. આ કુબેરબાગ છે. અહીંયા દવાખાનું બનાવીએ છીએ અમે મોરી સાહેબનું. આમાં લિફ્ટ છે. આ અમારે સ્લેબ ખોલે છે રાજુભાઈ, રાજુભાઈ ખોલે છે, ટીવી બાપુ ખોલે છે, પછી એક બોખો ખોલે છે, એક રાજુ કાકા ખોલે છે.
બે તું છો બાપુ, તમને આ પચાસ જણા જોવે છે બાપુ, તમે સલેબ ખોલો ઈ. હે બાપુ, પચાસ જણા તમને જોવે છે, તમને કામ આપવાનું છે હવે. હવે જાય ઉપર. બીજો શું કરે છે? એવું નહીં કરતા ભાઈ, નકર હંધુ આમાં આવશે પાછું. કેદી કોલમ ભરવાના છે વિદ્યા? એ વિદ્યા, વિદ્યા, કોલમ કેદી ભરવાની છે વિદ્યા?
ઉતરી જાય તો વાંધો નહીં આવે, કેમ વાંધો કઈ ભીણીએ?
નીણી વહી ન જાય દાદા, નીણી વહી ન જાય એમ.
હે, તો ઈઝીમાં નથી કરવું વઘાર વઠાવી.
એની કરતા ફરીને વયો જવાય, આમ ફરીને વયો જવાય.
હે, એ વાત હાચી, એ વાત હાચી. ફરીને એ જાય, એ વાત હાચી. બુદ્ધિની લબરી ઘડી થોડી લાંબી કરી નાખી, મજા આવે જીવવાની.
હમ રાજુભાઈ, ભાઈ તું કે તમારે કામ શું કરો હવે તમે?
આંધા બોલી.
હાંધા પૂરો છો હજી?
હમ પછી જાળી મારવાની છે.
મેં તો કીધું પૂરું થઈ ગયું હશે.
પાંચ વાગે પૂરું થાય ને
પાંચ વાગ્યાનો ટાઈમ છે.
તો
ઓય બાપા, બહુ મોડું હો ભાઈ તમારે તો.
એક તો શિયાળો ચાલુ છે, શિયાળામાં ઘડીક અંધારું થઈ જાય.
એ વાત સાચી તમારી.
ભાઈ ગાડી ગયો છે.
દી ખાયા કામ છે કા? તમે પૈસા કેટલા લ્યો? દાડી કેટલી લ્યો એક દીની?
ગાડી આઠસો રૂપિયા.
આઠસો રૂપિયા.
હા,
હા લે ભાઈ, મારે ઘડીએ એમ કરવું જોઈએ તો
કડિયા કામ ન કરે ભાઈ.
કેમ
હા છે. આ દાડિયાને બહુ ઉતાવળ છે ભાઈ. પાંચ દસ વાગે હારે છે તો ઉતાવળ કરે.
ઘરે જવું હોય ને ભાઈ.
ને રાત રોકાવાના દાડી આવેલા.
હે ભાઈ, લે તું તો વાટ આપો.
હા, રાત રોકાવાના આવેલા. એને લાગી જવાનું, ટાઈમ થાય એટલે મૂકી દેવાનો દસ.